હાલો મિત્રો, અમારા નવા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું તમને kachchh જિલ્લાનું bhuj શહેરનું નવું bus સ્ટેન્ડ બતાવીશ. તો ચાલો આપણે નવું bus port જોવા માટે જઈએ. જુઓ મિત્રો, આ જે bhuj bus port છે તે કેટલું સુંદર બનાવ્યું છે, આપ જોઈ શકો છો. ગેટની અંદર જ ડબલ રોટીવાળા નાસ્તા હાઉસ, કુલ 3 માળનું આ bus સ્ટેન્ડ બનાવવામાં આવેલું છે. આપ જોઈ શકો છો, જાણે આપ કોઈ મોટા મોલમાં આવ્યા હોય એવું આપણને લાગશે. કેટલું સુંદરતા છે bus સ્ટેન્ડમાં, ચોખ્ખાઈ છે, આપ જોઈ શકો છો. તમને એવું લાગશે જ નહીં કે તમે bus સ્ટેન્ડમાં આવ્યો. ખરેખર ગુજરાત સરકારને ધન્યવાદ છે કે એમને મુસાફર જનતા માટે આટલી મોટી રકમ ફાળવી અને આટલું સુંદર મજાનું bus સ્ટેન્ડ બનાવ્યું છે. બસમાં જે વિદ્યાર્થીઓ અને જે મુસાફરો મુસાફરી કરે છે એમને મંથલી પાસ માટે કાઉન્ટર પણ અહીંયા ગોઠવવામાં આવે છે. લગભગ સવારના 4:15 વાગ્યાથી માંડીને રાતના 10:40 સુધી જે છેલ્લી bus હોય છે bhuj Anand, ત્યાં સુધીની જે રૂટ હોય છે એ રૂટ મિત્રો અહીંયા લખેલા છે. આપ જોઈ શકો છો, લોકલ રૂટ છે, એક્સપ્રેસ રૂટ છે, ગુર્જર નગરી રૂટ છે. સમગ્ર રૂટની અહીંયા માહિતી આપવામાં આવેલી છે. તો મુસાફર જનતાને કોઈ પણ પ્રકારની બસમાં મુસાફરી કરતી વખતે તકલીફ ના પડે એટલા માટે ખૂબ જ ઝીણવટપૂર્વકનું ધ્યાન રાખવામાં આવેલું છે.
મિત્રો, જ્યારે પણ ભુજમાં આવો ત્યારે એકવાર જલારામ કેન્ટીનની મુલાકાત અવશ્ય લેજો. જલારામ કેન્ટીનમાં દાળ, ભાત, શાક, રોટલી, છાશ, કચુંબર અને એક મીઠાઈ આપવામાં આવે છે. તો માત્ર 120 રૂપિયામાં આપને જમવાનું મળશે. ભુજમાં 1 નંબર અને 2 નંબરના જે પ્લેટફોર્મ હોય છે તે સ્પેશિયલ પેસેન્જરને ઉતારવા માટેના હોય છે, એટલે પેસેન્જરની સલામતી જળવાઈ રહે.
મિત્રો, આજે 2 નંબરનું જે પ્લેટફોર્મ છે અને આ 3 નંબરનું જે પ્લેટફોર્મ છે એ સ્પેશિયલ જે બહારથી એક્સપ્રેસ bus આવે છે તે અહીંયા પેસેન્જર ઉતારી પછી પોતાના પ્લેટફોર્મ પર લાગતા હોય છે.
અને ત્યારબાદ જે બસો હોય છે એ પેસેન્જર લેવા માટેના જે પ્લેટફોર્મ હોય છે તેના પર લાગતી હોય છે.
બહારથી જે બસો આવે, આ રીતે ખૂબ જ સુંદર માત્રામાં bus સ્ટેન્ડમાં બજાર પણ આવેલું છે.
અહીંયા સુંદર મજાનું બજાર આવેલું છે. આ બજારમાં મોબાઈલ આપણે શોપ કરવા, ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદવી હોય, અહીંયા સોસાયટીમાં આપણે કહીએ પૈસાની બચત કરવી હોય તો અહીંયા અલગ અલગ પ્રકારની જુદી જુદી શોપ અને ઓફિસો આવેલી છે.
અહીંયા મોબાઈલની દુકાનો છે, સોસાયટી છે, કોઈને બચત કરવી હોય તો આપ જોઈ શકો છો.
ત્યાંથી આપણે વસ્તુ પરચેજ કરી શકીએ છીએ અને આપણે ઇન્વેસ્ટમેન્ટ માટે ક્રેડિટ સોસાયટીમાં પણ જઈ શકીએ છીએ.
આ મોબાઈલની દુકાન છે, આ એન્ટરપ્રાઇઝ છે, મહારાજ એન્ટરપ્રાઇઝ. આ રીતે અલગ અલગ પ્લેટફોર્મ.
જો મિત્રો, આ રીતે bus સ્ટેન્ડની બહારનો જે લુક છે એ આ રીતે દેખાય છે. Bhuj new bus પોર્ટનો બહારથી લુક આપ જોઈ શકો છો. જો મિત્રો, તમે અહીંયા આવો છો ત્યારે તમને ખરેખર અમદાવાદના કોઈ મોલમાં આપણે જતા હોઈએ એવું જ લાગશે. આપણે ત્યાં bhuj bus સ્ટેન્ડના બીજા માળ ઉપર જઈ રહ્યા છીએ. આ રીતે ઇલેક્ટ્રિક સીડી અહીંયા ગોઠવેલી છે, જેથી મુસાફર જનતા સરળતાથી ઉપર જઈ શકે છે બીજા માળ ઉપર, ત્રીજા માળ ઉપર જવું હોય તો. જો મિત્રો, આ રીતે સીડીમાં ઉપરથી નીચેથી ઉપર તરફ મુસાફરો આવતા હોય છે. આપ જોઈ શકો છો, ઉપર તરફ આવવા માટે આ રીતે સીડીની વ્યવસ્થા કરેલી છે. આ ત્રીજો માળ છે મિત્રો. આ ત્રીજો માળ આપ જોઈ શકો છો, દુકાનો શોપ બનીને રેડી થઈ ચૂકેલી છે, પરંતુ હજુ સુધી આનું ઉદ્ઘાટન કરી શક્યા નથી.
જો આપને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો એકવાર લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આવતા વિડીયોમાં.